કિરીટ મામાના ચોઈસ લાગે છે. અને આ ભાવ, આ ગીત દેવાયતભાઈ ખવડ જ્યારે જેલમાં હતા, ત્યારે એમને આ જેલમાં બેસીને લાલાભાઈ લખેલું ગીત એવું.
તો નમસ્કાર મિત્રો અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક નવા વિડીયોમાં. તો વિડીયોમાં આજે આપણે વાત કરવાની છે દેવાયત ખવડ અને જીગ્નેશ કવિરાજની દોસ્તી વિશે કે ભાઈ, બંનેની દોસ્તી અતૂટ છે. શરૂઆતમાં તો બંને એકબીજાથી કતરાતા હતા અને બંને એકબીજા દૂર જતા હતા એવું લાગતું હતું. બંનેને થોડી ઘણી તકલીફ હોય એવું પણ લાગી રહ્યું હતું, પણ ત્યારબાદ સમાધાન થઈ ગયું હતું અને એકબીજાને સારી રીતે ઓળખી ગયા હતા અને બંનેએ ખૂબ જ સારી રીતે દોસ્તી નિભાવી છે અને એકબીજાને ખૂબ જ ચાહે છે, એકબીજાને ખૂબ જ પ્રેમ કરે છે. અને જ્યારે દેવાયત ખવડ ઉપર મુસીબત આવી હોય ત્યારે દેવાયત ખવડને જે જેલમાં લખેલું ગીત હતું તે ગીત જીગ્નેશ કવિરાજે ગાઈ અને દેવાયત ખવડને ખુશ કરવાની કોશિશ કરી છે. આગળ આપણે આખો વિડીયો જોવાનો છે અને આખું ગીત સાંભળવાનું છે, તો વિડીયોને લાઇક કરી દેજો, જીગ્નેશ કવિરાજ માટે લાઇક કરી દેજો.
નથી કાંઈ શ્વાસ છેલ્લા મળશું વારમ આવજો વેલા રે. એ બીજો અરે તાવિયા.